નરેશભાઈ, હું યાર એક પ્રોબ્લેમમાં પડ્યો છું યાર.
શું થયું ભાવેશભાઈ, બોલો.
યાર, હું એક પ્રોબ્લેમમાં પડ્યો છું નરેશભાઈ.
શું થયું, શું કહો તો ખરા તમે.
યાર, દિવાળી આવે છે, ભાઈ બીજ આવે છે, મારા બુનને ને મારા ગર્લફ્રેન્ડને ગિફ્ટ આલવાની છે. એ મને કંઈ ખબર નહીં પડતી કે શું આલવું એમ.
બસ ભાવેશભાઈ, આટલી જ વાત? શું તમારે ગર્લફ્રેન્ડને ગિફ્ટ આપવી છે? તો આવી જાઓ, તમને બતાડું અમી આર્ટ ફ્રેમમાં. જોઈ લો, આવી જાઓ, બતાડું.
હા, તો દેખ ભાઈ, આ છે આપણા ઇન્સ્ટાગ્રામમાં અમી ફ્રેમ આર્ટની આઈડી. એમાં તમે જોઈ જ શકે છે કે કેવી કેવી ફ્રેમો મળે છે. તો મેં મંગાવી છે, તને હું દેખાડું છું આગળ જઈને. તો તને ચાલ, આપણે ગાડીમાં તને દેખાડું હવે આપણી ફ્રેમ.
જો ભાવેશ, આપણે પણ ઓનલાઈન આપણા માલ માટે મંગાવી લીધી છે. જોઈ લે, કેવી જોરદાર છે ને? દેખાય છે તારું? આ મિનરલ ફ્રેમ મેં મંગાવી અમી ફ્રેમ આર્ટમાંથી. જો, છે ને જોરદાર છે ને? આ રીતના જો ડાચું દેખાય છે ને? આની ખાસ વાત કહું, આ રીતના એનું લાઇટિંગ વાળું આવે છે કંઈક, જે આ રીતના બટન દબાઈશું એટલે તારા માલનો અને તારો ફોટો અસર તો દેખાશે. પ્લસ મેં તો મારા માલ માટે મંગાવી લીધી છે અને તું પણ તારા માલ માટે મંગાવી લે. અને તારી બેન માટે ખાસ કરીને જો આ બીજું બતાડું, મંગાવ્યું જ છે. જો આ ફ્રેમ છે ને જોરદાર. તો ઓનલાઈન બુકિંગ કરે તો 2-3 દિવસમાં તને મળી જશે. અને ભાઈ, તમે પણ શું રાહ જોઈ રહ્યા છો? મંગાવી લો ઓનલાઈન, 2-3 દિવસમાં મળી જ જશે.